મારી સધી સરકાર છે.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
શું છે કાકા?
હા ભાઈ, શાંતિ.
બેઠા છો?
હા, નવરા બેઠા આરામ કરો, શું કરો તાર?
એવું છે એમ?
હા.
હા, રડો તા.
હા.
રાજા કાકા, તમે નિરાશ થઈને બેઠા છો?
હો ભાઈ, એટલે શું નિરાશ ના થઈને બેહે?
ચમ, હું થયું?
એટલે આ સીઝન મંદી, ધંધા કોઈ છે નહીં.
હા. હા.
ધંધા જેટલાય કર્યા પણ કોઈ ધંધા સક્સેસ નહીં થતા.
હા, શું ધંધા કરે તમે તે?
એટલે આ સીવન ક્લાસનો કપડો સીલ્યો, એ કપડોમાં વસ્તી એવી આવે, કોઈ આ ટોકો મારો, કોઈ આ ટોકો મારો, કોઈ ગુદડો સિલાવા આવે, તો કંટાળી ગયો, બરોબર.
હા હા. હા હા.
પછી ભેંસોમાં લે વેચ કરી તો ભેંસોમાં દગા આપવા માંડ્યા, એમાં મજા ના આવી.
હા હા.
પછી છેલ્લે છેલ્લે ભંગારનો ધંધો કર્યો.
ભંગારનો ધંધો કર્યો?
હા,
તમારા ધંધામાં હેડ્યું ચિયું હારું?
હારામ હેડ્યું માવડું ભંગારનું તો બધું હેડ્યું.
ભંગારનું હેડ્યું?
હા,
તો ફેરથી ખોલતો ભંગારનો ધંધો તાર.
પણ યાર ભંગાર લઈને આવતા હતા, કોઈ સિમેન્ટના પત્ર ઉપાડીને આવે ને કોઈ વળી પાડા ઉપાડીને આવે.
હા,
ભાઈ ભંગારમાં એવું ચાલે?
હવે અમો કેવું છે, જો ગ્રાહક તો બધા હવે ના આવે બરોબર, એટલે આપણે એવું લાગે ધંધો બંધ ના કરી દેવાય. આપણે ધંધો પાછો ચાલુ કરી દો ને તાર. મારે જો ઘણું પડ્યું છે ભંગાર.
ભંગાર પડ્યું છે?
હોવે, ઘણું પડ્યું છે.
ના હોય.
એક તો ફૂદું વેચવાનું છે મારે.
એક ફૂદું શાનું છે?
અને હોવે, અને ભાઈબંધને ઘણા ભાઈબંધો છે ને.
લોખંડનું છે? ટ્રેક્ટરનું ફૂલું છે
હા, તમને તો હું બતાવીશ તમને.
એમ?
અને ભાઈબંધોને હું વાત કરું, એને ઘણું ભંગાર પડ્યું છે, તો તમે આ દુકાન કાલથી ચાલુ કરી દો તો હું કાલ ગ્રાહક લઈને આવું ને હું એ વેચવાય, મારે વેચવું છે.
એમ એમ તો નવરા બેઠા શું કરશે આપણે?
હવે ભાવ મને હારા આલજો પણ થોડા.
હવ હવ, હડો ને આપણે અમે.
હો,
હા હાડો, ભંગાર તો હું માથા કુટીને કરાવ તો આવશી.
એ તો થોડા ઘણા એવા રહેવાના.
એ તો આવશે, એ તો સલાડ.
હા હાડો, કાલથી ચાલુ કરી તમે કાલ લઈને આવી જાજો.
તો કાલ ફાઇનલ ખોલો ને.
હવ હવ.
અરે કાલથી ફાઇનલ. આ હું પ્રેસ થઈ ગયો ને તમે કીધું યાર, સાહસ કર્યું એટલે.
ના ના, તમે બિંદાસ ધંધો કરો, કોઈ ચિંતા ના કરશો, બરોબર?
હા હાડો, હું તાજવા બાજવા લાવી દઉં આજ તો.
બધું લાવી દો, તૈયાર કરો, હું કાલ ગ્રાહક લઈને સવારે વહેલો આવી.
આપણે તાજો લાવો.
હો,
હારું હડો, એ તો હું
હાડો,
એટલે
લાવી દઉં.
હા નક્કી આવજો, નક્કી યાર.
આવજો તારો, હું નીકળું. હા, ના ના, કાલ ગ્રાહક લઈને આવીશ હું.
હા રડ આપણે તો હાડો, એટલે હાડ આપણે આજના તાજવા બાજવા બધું ગોઠવી નાખે, ભંગારનો ધંધો ચાલુ થઈ ગયો.
હા, આવજો તાર.
થોડો મોટો ધંધો ચાલુ કરવો હે.
હવ હવ, આલા મોટો મોટો લે વેચ કરે એમાં ઠીક બીજો પીડાય.
હારું હડો.
હું અગરબત્તી કરી નાખું તાણ મુહૂર્ત થઈ જાય. લેબુ લગાય પેલા.
જય ભગવાન માતાજી.
સારું કરજે, ભંગારમાં હેલ આવજે. હે
ઓય.
લેબુ ભીડા.
ઓય ઓય.
જય માતાજી, સારું કરજે, હે પુરાવજે હો ભાઈ ધંધા.
લો ભાઈ, આ અગરબત્તી ખો ભાઈ, પેન થળિયે ખો ભાઈ. હવે આ બાજુ હેડો, હવે જે વેપાર થાય હાસો. અરે બાપ, બસ બે જા.
ગરાક તરત આવશે હમણાં.
હા, ફોન. હલો,
એ કાકા, આ
હા અજા કાકા.
અલ્યા ભાઈ શાંતિ ને, મારા ભંગાર નો ફોન આવ્યો છે.
ભંગાર
હલો.
હા બોલ ભાઈ.
હા અજા કાકા, ભંગારનું ચાલુ કર્યું?
ઓવે ભાઈ, ભંગાર નું ચાલુ કર્યું, ભંગાર લઈને આવે છે?
ઓ ભંગાર લઈને આવું તાર હમણાં મોડા થોડી વાર રહીને.
હા ભાઈ, હો ચાલુ કરી નાખ્યું.
હો, રોટલા બોટલા ખાઈને આવું છું લઈને ભાઈ.
અરે શાંતિ છે તું તાર હો.
એ ભલે ભલે. હા
હારું, જરાક આબા માંડ્યા ભંગાર ના ફોને આબા માંડ્યા કો.
ઓય, એક તો આ ગરાક આવી ગયું
હા
ભંગાર શું ભાવ લ્યો?
લેવાડો.
ભંગાર ભાઈ, જેવું ભંગાર.
એવું એમ?
શું લઈને આવ્યા ભાઈ?
આ રે જો જૂનો ડબ્બો છે,
હા ડબો ભાઈ કોલેજ મેં દે તો 10 રૂપિયા થઈ ગયો. પતરું છે.
પણ તમે જોશી જો પતરું નહીં,
શું જોઈશે? આ પતરું હોય ગમે શું, આ પતરું નહીં
પણ વજન વાળું છે. આ તો કંપની નું આવેલું. તમે જોખો.
તો વાંધો આવે. અલ્યા ભાઈ, મોર પાક ભરીને તો નહીં આવ્યા તું?
ના, કશું નહીં ભર્યું.
અલ્યા ભાઈ,
તમે જોખો, તમે જોખજો પેલા.
આ પેલું ગરાક આવી ગયું. જોખવા ના હોય આપણે ના સાહેબ.
હા હારો, ના, મુહૂર્તમાં મુહૂર્તમાં જોખો ખરા.
અલ્યા ભાઈ, 10 ના 20 હાલ દે, મેં દે ને, આ તો પતરું જ કહેવાય. મેં દે.
પણ પેલું પેલું એમ ના કહેવાય પતરું, પેલું જોશી જુઓ, મુહૂર્ત ના
આ તો કશા કોમનું નહીં.
અલ્યા બાપુ, ના જોખાય, મુહૂર્તના કમો તને આજે આ પતરું પેલું તને હું જોશી લ્યું હમણે.
કોમનું છે.
એ આશા પડ્યું બસ. એ આર્યો ને, આ ફોરું જ છે યાર,
આ એ કશા કોમનું નહીં.
ના યાર, જોખો.
ફોરું છે. આવા
આ
આ ડબલું બબલું હતું.
ડબલા લે.
એવું ના હોય, જોખો કાકા. તમે ઠગવાન ધંધા ના કરો. તમે પેલું જુઓ, આપણે વજન પર પૈસા લેવાના છે કે
અલ્યા ના વજન થાય કે શું? આ જો વજન થાય છે આ બાટમાં, આ વજન થાય છે જો. લ્યો, એ વજન થાય છે. હા, તારું વજન જોઈ. આ થાય છે વજન કે થાય છે?
બાટ કાઢો
બાટમાં કર તો જોખું જ છે.
તો બાટ તમે ના રાખો.
સમાજ કાં છે અમે કે તને આ 10 ના 20 હાલ દઉં, 20 ના 30 હાલ દઉં, 4 રૂપિયા હાલ દઉં. લે.
પથા કરી આલો કે ના, પતા કરી આલો પતા.
ના ના, બરોબર છે. ના હે જાય તો 10 પછી હાલું જા.
હા હા.
આવા આવા ઘરાક આવે તોય તો
ઓ, આ તો જબરજસ્ત હેડ છે.
ઘરાક સારું આવી ગયું.
કાકા, ભંગાર લઈને આવ્યો છું.
હા હા, લાવ લાવ, હવે લાવો મેલો.
મેલો મેલો.
ઈ શું કરો? અમે હોય લાઈન ભંગાર છે કેમ?
અલ્યા ભાઈ, આ તું શું લઈને આવ્યો છે? ના ભાઈ, આ તો માટલું છે ભાઈ, આવું ના લેવાય.
માટલું આયા ભંગાર જો મારા ઘરમાં.
અલ્યા પણ લોખંડ નું હોય લેવાય, પિત્તળ નું હોય તો લેવાય, સ્ટીલ નું હોય લેવાય, માટી નું તો ના લેવાય.
પણ લોખ પણ માટીનું હોય કે આયા પોણે બહુ પીવાતું સાલ્યું એટલે સાલ્યું, હવે જૂનું છું, ભંગારમાં આલું છું હું.
અલ્યા બાપા, શું કામ તે એ ભંગારમાં તું તાર બીજે વેચજે ભાઈ. ના હેડે, તું વેચી લઈ જા.
પણ ના, મારે ભંગારમાં પણ હાલવા ભંગાર.
ના ભાઈ નહીં. અલ્યા તું આપણો ભંગાર તો વૈસી જ લઈ રહ્યા. આવા આવા ગરાગા ભંગાર તો હજુ
આ ભંગાર છે આ તો. પણ આ મારે જૂનું ભંગાર થઈ ગયું એટલે લઈને આવ્યો છું. જો
સો થઈ ગયું તું ભાઈ.
સો થઈ ગયું તું ભાઈ, આ ના ચાલે.
પણ જે હાલવું હાલો, પણ હવે ના,
અલ્યા તું પીજેલો જ નહીં ને ભાઈ, પીતો જ નહીં.
એવું થોડું તો સાખું છું.
તાર શાક તો એટલે 10 રૂપિયા આલું, પણ તું વસી જા.
ફરજે મેક મારું બીજું
જા જા જા
એ મેક તો માર,
હવા હેડ તું નાખે.
જા.
મેક મારે કેમ કે હે તું?
હા,
ઈ તો મેક મારે એમ જ કહું તાણી.
મેક કેમ મારવાનું કે? કાકા તમારા હાથીને જે કેવું કહી દો ના કહું
એ તો કે ગરાક
હાથી નહીં, હાથી ના કે આ અડધો અડધો ભાગ છે એનો.
ખરખર. અલે એ તું પીવાન કેમ કીધું મને?
તું અમદાવાદ માથાકૂટ ના કરે, માથાકૂટ. જા ભાઈ, તું જા.
ના, મારા આટલું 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 આટલું
ના, તું જા ભાઈ. ના
હેડ તું ઉપર હેડ હવે.
મારા આટલું.
ના, તું જા.
ના
તું ભાઈ જાજે ભાઈ.
અલે આ તો
અરે ભાઈ, તું જા જા તું ભાઈ.
અલે ઉલાડી મેલ્યું બધું તમારું, કોટમ બોટો નહીં લીધું પણ.
ના, સો સો મારું ઉડી જા તું જા, સો દૂર જા.
સો વીડી જા તું, હેડ તું હવે.
બેસ
ચેવો ચેવો ગરા ગાઈ જોઈ
જા. હવે ધંધો ખોલીને બેઠા, બધા ગ્રાહક આવશે.
આવશે પણ ઓય
કાઠું થવાનું, ગમે એવા ગ્રાહક આવે તો લઈ લેવાનું.
હવ
હા
એટલે અજા કાકા, એટલે આ ફૂદું વેચવા આવ્યો છું હું.
હા હા. અલ્યા ભાઈ, તું શું લઈને આવશા?
ફૂદું વજન તો કરો ફૂદાનું.
કોઈ ચોરીનું જ નહીં, તું
ઉભા રહો ભાઈ, ઉભા
ના ભાઈ
આ
ઉભા ઉભા.
ના ના, એવું નહીં, ફૂદાથી હું કંટાળ્યો છું હવે.
ગોઠવીને આવ્યો હોય.
અલ્યા ભાઈ, ઉભા રહેજે, ઉભા રહેજે, ઉભા રહેજે.
ફૂદું વેચી મારવું છે.
અલ્યા, આ તો નવરો કાઠ ખાઈ જલું છે ભાઈ.
તો કાટ ખેરી વેચી મારવું હોય તારે.
અમે આવું નહીં લેતા, અમે તો લોખંડ જ લઈએ ભાઈ. અમારે આ નહીં જોતું, પણ અમારે નહીં જોતું આવું.
એ લોખંડ જ છે તારા રહ્યું, પણ અમારે વેચવું છે હવે, કંટાળ્યા છીએ અમે ફૂદાથી હવે.
ના,
ના
ના, અમારે તો ફૂદું હાલી જ દેવું છે.
નહીં જોતું ભાઈ. હા, પછી શું કરવું છે?
આજુ રાખ દો આપણે. આ તો માર મધરે આવશે. હોરી
ના પણ
એટલે તમારે ઈ કે છે જોખી લો તારે.
હોરી હોરી મધરે આવશે.
અલ્યા પણ હાચી કે હાર હડ ભાઈ જોઈશે.
ઓવા ઓવા લે રો
લ્યો વજન કરો, વજન કરો.
પેલ મકા દા, પેલ મકા દે. હાર. અલ્યા ભાઈ, વજન કરો.
હાય મારું અને શું ભાવ લે
બિહારો બિહારો હાથવી નો
આમ આડો ઉભો રહો ભાઈ.
ફૂદું? શું ભાવ લેશો?
એ તો જે ભાવ લે હા બરોબર.
એ તો ભાવ હું વજન થાય પ્રમાણે કહું.
એવું છે?
હા, ઉભા રહો ભાઈ.
બારો બારો હો
પેલી સાઈડમાં પેલો બીજો મેલો. હા ભાઈ, 20 તમે સાઈડમાં અમરો.
હા બોલો.
20 કિલો છે ભાઈ.
કોટન તમે લોચો કરો છો અજા કાકા.
નહીં યાર, લોચો
લોચો હનો યાર.
આ જુઓ કે તારે
20 કિલો છે. એમાં કોઈ પેટ્રોલ બેટ્રોલ નાખેલું નહીં, સાધન છે પણ બરોબર છે ને? આલુ તો આલો, લગભગ નહીં દેજો ભાઈ, અમારે નહીં જોતું. આ તો આ છોકરો કે છે એટલે.
ના ના રાખવાનું આપણે રાખવાનું હોય.
ભાઈ કોક હરખો ભાવ કરે ભાઈ, કે યાર
હા,
રાખ દો ને હવે જે ભાવ આવે તો લઈ રહ્યો નડો મધરે આવશે.
હરખો ભાવ કરો કે યાર. કેટલા પૈસા થાય ઓના?
1000 રૂપિયા થોય. આ તો
15 હાલ લેજો મને હવે.
ના ના યાર, 1000 ના ભાઈ.
એટલે આ ફૂદું છે આ તો, એટલે આ ફૂદું છે યાર.
અલ્યા સમજીને લઈ રહ્યો ને હવે તું.
ઊભા સો ફૂદું ભાઈ. તું હવે સમજી જાજે હો.
અલ્યા સુખમાં જાય હે.
તું કંટાળેલો કાઢી છે. હું તો આ તો વેપાર ધંધો, લોખંડનો ધંધો કર્યો છે એટલે હું લઉં છું.
પણ તમે હાવ લોખંડ ના ભાવ લીધું.
એ લોખંડ પતરું છે ભાઈ, આ તો કોઈ ના ઉપયોગ આવે.
હું જ 25,000 માં લાવ્યો હતો.
એ આજો 1000 રૂપિયા બરોબર. આ એક, આ બે અને આ 1300 બરોબર. સમજીને હો. આ તારું રે, મારું રે ભાઈ, બરોબર ને?
સારું હેડો તાર હવે. લ્યો તાર ફૂદું હાચવજો તાર હવે.
હા, આવજો તાન.
હારું હારો
વેચ્યું ભંગારના ભાવે હવે.
એ તો હેડ છે, હેડ છે, તે લગ્ન નાહી દે. હું તો ઉકેડામ ઉતાર
સારું હેડો.
પકડજો હો.
દો ભાઈ.
હવે ભાઈ આ જોખમ લીધું છે, તું હાચવ.
હારું હારું. આ બસ ભંગારમાં ના આવી ગયું?
હા, એ તારા ગમે તે કર.
ભંગારમાં બસ આટલા બેસી જા.
બસ હવે હું ખાયા આવું, તું કોઈ ગરાક બરાક આવે તો હાચવજે.
પણ આ ગરાક દારૂડિયા ફારૂડિયા આવી નહીં મજા આવતી એટલે નરમ ગરમ પછી ની હમું રે, નહીં મજા આવતી.
એ તો કશો વાંધો નહીં, એ તો આપણે નરમ ગરમ ખાવાનું. એ ના તાર કોઈ માર ધાપટ નહીં કરવા, એટલે આ બધું ઉલાડવું પડશે.
ઉલાડું પડશે પણ ચેવા ચેવા ગરાક આવી તમે.
ના એ તો આવે, આ તારા કોમ થઈ ગયું. હું જઉં ખાવા હો, એ ખાઈને આવું હું.
સારું એ હો. લે હવે કાકો જ્યાં હે લાવ હળો ને અગરબત્તી કરીને થોડું ફૂદું લઈ ઊભી થાય છે તું વૈકણ આવતી રે. માખી મોસમ બેહી જા. એ આ મુંજી જવા નહીં ક્યાં તો આ તો હા લે હાથુલા ભંગાર જ છે. લે
એ આ શું છે?
હા,
આ ભંગાર છે ના?
ભંગાર નહીં આ તો
અરે તારા માટે હુંનું છે, પણ મારા ભંગાર છે ને.
ભંગાર ના કહેવાનો હવે
ઓ માર બડો તરત તરત ભંગાર વાળો થઈ ગયો છે ને.
તો તાણી ભંગાર ના કહેવાનો તમે એમ શંકા ના કરો,
શેઠે ના દે. અરે તું મારા ભંગારની દુકાન બંધ કરે, તું શેઠે ના છે. મારા એ તો મેં તો ભંગારમાં લીધું છે ને.
કશું ના થાય. આ તો રોટલા ખવડાય છે તમારું હાથના ના ચમકો વારું એમ ના છોડે તો ઊભી થાય એમ છોડજો ના કરો તમે.
અરે હું આના હાથના રોટલા ના ખાઉં. તું ઉઠ ઉઠ ઉઠ, શેઠે ના ઉઠ. હવે ભંગારના ભાવ હાથ હવે બેસી જા બેટના બાપ. મારા મોસાબ, હવે મોસાબ ભંગાર ગોઠવવાનો હોય, તારા ગમે તે હોનું હોય. હા, હમણાં ભંગાર વાળા ગમે તે ગમે તે આવશે. બે હટાઈ દે તો ને.
આ ભંગાર ના કે કે કરો તમે, છેલ્લી વાર કહું હવે
એટલે તને આ ભંગાર તો ના આલ્યો તો તું આટલો બધો પેલો થઈ ગયો છે, તને વહુ લઈ આલ્યું હોત તો.
આ ભંગાર નહીં, આ તમે જુઓ ખરી.
એટલે આ મારા બધો આ છોકરો એના બાપનો નહીં હોમાં થાય. હમણાં ભંગાર ને બધું શેઠે ના છે આવ્યો હમણાં.
આ પણ આ ભંગાર છે, આ જોજો, આ હાથ જોજો છે જો આ ભંગાર છે, આ ભંગાર છે.
લ્યા આને હોનું લઈ આલ્યું હોત તો તાન. શું ઊંધો થતે જોઈશ બેસ કે ભાઈ.
પેલો આવે જો,
ઓય તો આબાના જ ભંગારની દુકાન ખોલી.
પણ પેલો પેલો હતો
ઈયો પેલો.
પેલો
ઓવે એટલે આ તો પેલું પેલા ફેર આપણે દુકાન બંધ કાંઈ પેલું પાડું લઈને આવતી નહીં.
ઓય એર્યો છે ને તાણી.
આ તો ઠાલા છો છે આ બાજુ તો ઠાલા જોવા આવતા હશે.
અલા કાકા, અલા ફેરથી ખોલી છે.
હા. હા, આ તો એવી દુકાન ખોલી મોટી.
અલા આ તો મોટો મોટો દાદો વાળી છે.
હા, મોટી આવે તો મોટું ભંગાર જ છે.
બાટ બાટ નો આવશે જબર છે લ્યા તમાર તો.
તાણે બાર જો 20-20 કિલો ના એક છે.
તમે ફેરથી લેવાનું ચાલુ કર્યું એમ નહીં?
હો હો, એ પણ
બસ હવે અમે મડે જ ના કરતું હવે.
હા,
અરે મારે જેટલો ભંગાર ભેગો થયો તમે જોવો તો.
ભેગો છો ભંગાર
અરે જેટલો ભેગો કર્યો તમે પેલી લીધો નહીં, અલી તમે જેટલો ભેગો કર્યો છે.
એમ?
હા હા, તો તમે ભાઈ ભાઈ છો ને?
હા, તાન લઈ આવો. હોવા ભાઈ, હારું.
હા, તો હું તરત લઈને આવ્યો. હા, હું તરત લઈને આવ્યો, કહેતા નહીં.
હા, આપણે જલ્દી વસૂલ લે.
સારું, જલ્દી બસ
આ તો પેલા ફેર દુકાન વસૂલાઈ દેલો રહેશે. વસૂલ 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 આવતા આવતા મેં કશું એવું ના જોવું. આ લઈ રે બધું. આ પેલા ફેરે એને વેરે નખાવશે. લઈ રે. આલા ફેરે બધું વસૂલ દોડિયા જુદા કરાવશે. આજે મારા ઓળશે. વસૂલ વસૂલ વસૂલ. તો આ તો પાછો એ આપણે દુકાન બંધ ના કરે તો એ આવે ને એ દાડ બંધ કરી દેવું.
ઓય ઓના શકને ના હારા.
હા, આ તો માવડો સુયો ઉપાડીને આવશે.
ઓય
ચોરીનું લઈને આવે કોઈ. હા, ના લ્યો હડો.
ફુદુ રહી ગયું.
પાછો તો અલ્યા.
ફુદુ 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 ના ફુદુ પેલા મારો ના પેલા ફુદુ.
અલ્યા, આ તો સો પડ્યું ભંગારમાં. અલ્યા, સોથી પડ્યું ભંગારમાં. અલ્યા, સોર્યું ભંગારમાં ચો લઈ જાય? ના સોર્યું. અલ્યા, પ્રેમથી ભંગાર ચો લઈ જાય?
અલ્યા અલ્યા કાકા ઉસાળો છો ભરી ગયા. અલ્યા હું તો કાકા છેતરવા આવ્યો હતો ને કાકા મન છેતરી ગયા. અલી ફેર પેલી ફેર 50 પડા હતા, મેં કીધું અલી ફેર 100 પડાવું, કાકો છેતરી ગયો.